બનાસકાંઠા ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ પોતાની ઉમેદવારી નોંધાવતા પહેલા પાલનપુરમાં જંગી સભાને સંબોધી. બનાસકાંઠા ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ આજે પોતાની ઉમેદવારી નોંધાવતા પહેલા પાલનપુરમાં જંગી સભાને સંબોધી હતી, જ્યાં રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, ગુજરાતના મંત્રી બળવંતસિંહ રાજપૂત, અલ્કેશ ઠાકોર સહિત અનેક ભાજપના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં ભાજપના ઉમેદવાર અને નેતાઓએ કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કરીને રેખાબેનને વોટ આપવા અપીલ કરી હતી. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો પોતાની ઉમેદવારી પત્રો ભરી રહ્યા છે. આજે બનાસકાંઠા ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી પાલનપુરના કંથેરિયા હનુમાનજીના મંદિર કરી દર્શન કરી પાલનપુરના ચડોતર નજીક સભા સ્થળે પહોંચ્યા હતા, જ્યાં રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, ગુજરાત મંત્રી બળવંતસિંહ રાજપૂત, ભાજપ નેતા અલ્પેશ ઠાકોર, સાંસદ પરબત પટેલ સહિત ભાજપના અનેક નેતાઓ અને ભાજપના કાર્યકર્તાઓને મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ ગેનીબેન પર કટાક્ષ કરતા કહ્યું હતું કે આખા દેશમાં બે વિચારધારાની લડાઈ ચાલી રહી છે, એક જાતિવાદની અને એક રાષ્ટ્રવાદની. લોકસભાની ચૂંટણીમાં દેશમાં બે પ્રકારના લોકો મત માંગે છે. આખા દેશમાં કોંગ્રેસના ઉમેદવારો આંસુ પાડીને મત માંગે છે, રોઈને માંગે છે, તો બીજી બાજુ જેને કરોડો લોકોના આંસુ લૂછ્યા છે એવા નરેન્દ્રભાઈ મોદી માટે મત માંગે છે. બનાસના લોકો આંસુ પાડે એના માટે નહીં, પણ આંસુ લૂછે એના માટે મથી રહ્યા છે. બીજી તરફ ભાજપના નેતા અને ઠાકોર સમાજના આગેવાન અલ્પેશ ઠાકોરે સભાને સંબોધન કરતા કહ્યું કે આ ચૂંટણી જાતિ ધર્મની નથી, આ ચૂંટણી રાષ્ટ્રવાદની છે. 2010 પહેલા દેશની શું હાલત હતી તે યાદ કરવું પડે. પેપરમાં સમાચાર મળીને કરોડોના કૌભાંડ થાય. જે લોકો બનાસના વિકાસને વાગોળી રહ્યા છે તેમણે કહ્યું કે શું કર્યું કોંગ્રેસની સરકારે? પહેલા વીજળી રહેતી નહોતી, 24 કલાક વીજળી ભાજપે આપી છે. કોંગ્રેસ રેખાબેનને ટાર્ગેટ કરે છે, ડેરી અને બેંકની વાતો કરે છે. હું પૂછવા માંગુ છું કે ડેરી અને બેંકે આ તમારું શું બગાડ્યું? ડેરીમાં લોકોને નોકરી મળે છે, રોજગારી વધી છે. ખોટી વાતો કરીને કોંગ્રેસ લોકોને ભ્રમિત કરે છે. વડાપ્રધાન સાચા અર્થમાં દેશની તિજોરીના ચોકીદાર બન્યા. ગઈકાલે કોંગ્રેસમાં જો તમામ લોકો માત્ર એક જ વાત અને એક જ વ્યક્તિની વાત કરતા હતા. એમણે પૂછ્યું તો ખરા, તમે જીતશો તો કરશો શું? એ લોકો કહે છે કે ગલબાભાઈનું ઋણ ચૂકવવું હોય તો રેખાબેનને ડેરીના ચેરમેન બનાવી દો, પણ અમારે રેખાબેનને સાંસદ બનાવવા છે અને જરૂર પડશે તો ડેરીના ચેરમેન પણ બનાવીશું. એ લોકો કહે છે કે અમને રામ મંદિર સિવાય કોઈ મુદ્દો નથી, તો તમે 500 વર્ષ સુધી ક્યાં ગયા હતા? તમને રામ મંદિર બન્યું એ પણ ન ગમ્યું, તમે પ્રાણ પ્રતિષ્ઠામાં ન ગયા અને રામ નથી ગમતા તો એમને મુકાય. જે લોકો જાતિવાદથી મારા સમાજને ભડકાવે છે એમને કહીશ કે 7 તારીખે ચૂંટણી પતી જશે, પછી ક્યાં જશો? વર્ષો સુધી તમને અમારા સમાજને વિકાસથી વંચિત રાખ્યા. અમને રણ બતાવ્યું છે, હું દરિયો બતાવીશ. આ ચૂંટણી કોઈ જાતિ, ધર્મ કે વ્યક્તિ નથી. આખો દેશ રામમય બન્યો છે તો તમે કેમ પાછળ રહો છો? આ દેશની ચૂંટણી છે, રાષ્ટ્રવાદની ચૂંટણી છે. જે લોકો પોતાને એપીએલ બીપીએલ કહે છે એમાં એફિડેવિટ જોઈ લેવા. ચૂંટણી અમારે લડવાની અને પૈસા તમારે આપવાના, આ તો કેવું? આ ચૂંટણી નરેન્દ્રભાઈનું ઋણ અદા કરવાની છે. ઉમેદવાર ગમે તે હોય પણ કમળને જીતાડો એવી વિનંતી કરવા આવ્યો છું. નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી બનવાના છે, એમાં કોઈ શંકા નથી.
બેન ઉમેદવારી નોંધાવી છે, શું કહેશો તમે?
આજે ચૈત્રી નવરાત્રિની આઠમના શુભ દિવસે મેં ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર તરીકેનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. મને ઉમેદવારી ફોર્મ ભરાવવા માટે રાજસ્થાનના મુખ્યમંત્રી શ્રી ભજનલાલજી શર્મા સાહેબ, ગુજરાતના કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, વર્તમાન સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, પૂર્વ સાંસદ શ્રી હરિભાઈ ચૌધરી સાહેબ અને ઠાકોર સમાજના આગેવાન અને ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર અને વંદનીય જિલ્લા ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને તમે જોયું કે જે સભા અને રેલીમાં જે વિશાળ સંખ્યામાં બનાસવાસીઓ, વડીલો, ભાઈઓ, બહેનો, સર્વે સરપંચશ્રીઓ જે મને આશીર્વાદ માટે આપવા માટે ઉમટી પડ્યા હતા, એના પરથી મને મારી પ્રજા ઉપર ભરોસો છે કે બનાસવાસીઓએ મન મનાવી લીધું છે મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટેનું, અને બનાસવાસીઓ જરૂરથી એક કમળ દિલ્હી મોદી સાહેબને મોકલશે. અને બનાસકાંઠાના ભારતીય જનતા પાર્ટીના જે બે દુર્વક કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસવાસીઓનો જે મારા ઉપર જે લાગણી છે, આશીર્વાદ છે એક દીકરી તરીકે, અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે અને મોદી સાહેબનો જે વિકાસ.
અવાજ ના આવ્યો. એ રામ રામ. આજની આ રેખાબેનનું ફોર્મ ભરાવાની આ સભાની અંદર ઉપસ્થિત રાજસ્થાનના ખૂબ જ લોકપ્રિય મુખ્યમંત્રી ભજનલાલ શર્મા સાહેબ, ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ, સન્માનીય મંચ, ઉપસ્થિત યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો, જમવાનું તો પતી ગયું છે તો ઠંડા ઠંડા કેમ બેઠા છો? એકવાર જોરદાર જય કરાવ લગાવો, બોલો ભારત માતા કી. બનાસકાંઠાની ભૂમિમાં આવો જયકારો ના ચાલે, હજુ આથી જોરદાર બોલો ભારત માતા કી. ધન્યવાદ દોસ્તો. રેખાબેનનું ફોર્મ ભરાવા આવ્યા છીએ અને સાથે મોદી સાહેબનો સંદેશો લઈને આવ્યા છીએ. સંદેશો છે ગુજરાતના દેશના વિકાસનો, સંદેશો છે ગરીબના વિકાસનો, સંદેશો છે ગામડાઓના વિકાસનો, સંદેશો છે આત્મનિર્ભર ભારતનો અને સંદેશો છે આ દેશના સાર્વભૌમત્વનો. આ સંદેશો લઈને તમારી વચ્ચે આવ્યા છે દોસ્તો. આ ચૂંટણી કોઈ જાતિ, ધર્મ, પ્રાંત કે વ્યક્તિની નથી. આ ચૂંટણી છે રાષ્ટ્રવાદની, આ ચૂંટણી છે નરેન્દ્રભાઈની અને નરેન્દ્રભાઈની આપણી ચૂંટણી છે.
યાદ કરવું.
इस बनासकांठा से गांव गांव ढाणी ढाणी से आए मेरे पूजा योग बुजुर्गों, नौजवान दोस्तों और इतनी बड़ी संख्या में आई मेरी माता बहनों, सबसे पहले तो मैं आपका वंदन करता हूं, आपका अभिनंदन करता हूं, आप सभी को प्रणाम करता हूं। भाइयों बहनों, मैं कहना चाहता हूं कि आप बहुत ही भाग्यशाली हैं, बहुत ही भाग्यशाली हैं जो गुजरात के अंदर लंबे समय से आप हमारे देश के यशस्वी प्रधानमंत्री नरेंद्र भाई मोदी जी के नेतृत्व में गुजरात लगातार प्रगति कर रहा है और गुजरात के भाई बहन जिस तरह से पूरे देश का नेतृत्व गुजरात कर रहा है, आप सभी को इसका स्वाभिमान और अभिमान होना चाहिए। देश के यशस्वी प्रधानमंत्री नरेंद्र मोदी जी ने उन राजनीतिक दलों को मजबूर कर दिया है जिन्होंने 70 साल से भ्रष्टाचार की राजनीति की, तुष्टिकरण की राजनीति की, जाति पात की राजनीति की, उन ऐसे राजनीतिक दलों को मजबूर कर दिया कि आज
ભાઈઓ, બહેનો, પત્રકાર ભાઈઓ, આપ સૌને બનાસની દીકરીના વંદન અને પ્રણામ. આજે તમે બધા મને આશીર્વાદ આપવા માટે બહુ વિશાળ સંખ્યામાં આજે ઉપસ્થિત છો. આપ સૌનો હું હૃદયના ભારપૂર્વક આભાર માનું છું અને આપણા દેશના આદરણીય વડાપ્રધાન સાહેબ અને તમામ નેતૃત્વનો મારી જે લોકસભા સીટ પર પસંદગી કરી છે એ બદલ એમનો બધાનો હું આભાર માનું છું. આપણા મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબની આગેવાનીમાં કાશ્મીરમાંથી જે 370ની કલમ દૂર થઈ છે, એમના ઉમેદવાર તરીકે, તમારી દીકરી તરીકે હું આજે આપની સમક્ષ આશીર્વાદ લેવા માટે આવી છું. આ આપણા રાષ્ટ્રની સૌથી મોટી લોકસભાની ચૂંટણી છે અને મોદી સાહેબ દ્વારા જે વિકાસ થઈ રહ્યો છે એ વિકાસને આગળ લઈ જવા માટે મોદી સાહેબને ફરી દેશના ત્રીજા વખત વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે. હું તો માત્ર એમના પ્રતિનિધિ તરીકે તમારા વચ્ચે ઉપસ્થિત છું અને મારે તમારા બધાના આશીર્વાદ લેવા છે, ફોર્મ ભરવા જવું છે, પરંતુ અહીંયા બેઠેલા દરેકે દરેક વ્યક્તિના આશીર્વાદ અને શુભેચ્છા લઈને મારે ફોર્મ ભરવા જવું છે અને સભા પૂરી થયા બાદ બધાએ મારી સાથે રેલીમાં કલેક્ટર કચેરી ફોર્મ ભરાવવા માટે આવવા વિનંતી છે. આપણા મોદી સાહેબના નેતૃત્વમાં આપણા દેશમાં અનેક ઘણા પરિવર્તન આવ્યા છે, અનેક ઘણો વિકાસ થયો છે અને એ રોડ રસ્તાનો વિકાસ હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, શૈક્ષણિક વ્યવસ્થાપનની વાત હોય કે આરોગ્ય.